બ્રહ્મ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મપુરાણના અત્યાર સુધીમાં આપણે 11 ભાગ સાંભળ્યા. આજે આપણે 12મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. લોમહર્ષણજી કહે છે, હે મુનિવરો, આ પ્રમાણે આ પૃથ્વીનો વિસ્તાર જણાવવામાં આવ્યો, જેની ઊંચાઈ પણ 70,000 યોજન છે. પૃથ્વીની અંદર 7 તળ છે, એ દરેકની ઊંચાઈ 10-10 હજાર યોજનની છે. તે તળોના નામ આ પ્રમાણે છે: અતળ, વિતળ, નિતળ, સુતળ, તળાતળ, રસાતળ તથા પાતાળ. એમની ભૂમિ ક્રમશઃ કાળી, સફેદ, લાલ, પીળી, કાંકરાળી, પથરાળી તથા સુવર્ણમયી છે. સાતે તળ મોટા મોટા પ્રાસાદોથી સુશોભિત છે. ત્યાં દાનવ અને દૈત્યોની સેંકડો જાતિઓ નિવાસ કરે છે. વિશાળકાય નાગોના પરિવાર પણ ત્યાં રહે છે. એકવાર પાતાળમાંથી પાછા આવેલા નારદજીએ સ્વર્ગલોકની સભામાં કહ્યું હતું કે પાતાળલોક સ્વર્ગલોકથી પણ સુંદર છે. ત્યાં સુંદર તેજસ્વી રત્નો મણી છે, જે પરમ આનંદપ્રદ છે. રત્નો નાગોને અલંકાર અને આભૂષણોના કામમાં આવે છે. ખરેખર પાતાળની તુલના કોની સાથે થઈ શકે? ત્યાં સૂર્યના કિરણો દિવસે માત્ર પ્રકાશ પાથરે છે, ગરમી નહીં. એ જ પ્રમાણે ચંદ્રમાના કિરણો રાત્રે માત્ર અજવાળું કરે છે, ઠંડકમાં વધારો કરતા નથી. ત્યાં સર્પ અને દૈત્ય વગેરે ભક્ષ્ય, ભોજ્ય અને સુરાપાનના મદથી ઉન્મત્ત થઈને એ જાણી નથી શકતા કે ક્યારે કેટલો સમય પસાર થઈ ગયો છે. ત્યાં વન, નદીઓ, સુંદર સરોવર, કમળવન તથા અન્ય મનોહર વસ્તુઓ છે, જે બહુ સૌભાગ્યથી ભોગવવા મળે છે.
પાતાળ નિવાસી દાનવ, દૈત્ય તથા સર્પો સદા એ બધી વસ્તુઓનો ઉપભોગ કરે છે. બધા પાતાળોની નીચે ભગવાન વિષ્ણુનો તપોમય વિગ્રહ છે, જેને શેષનાગ કહે છે. દૈત્ય અને દાનવો તેમના ગુણોનું વર્ણન કરવા સમર્થ નથી. સિદ્ધ પુરુષો તેમને અનંત કહે છે. દેવતા અને દેવર્ષિ તેમની પૂજા કરે છે. તેઓ હજાર મસ્તકોથી સુશોભિત છે. સ્વસ્તિકાકાર આભૂષણો એમની શોભા વધારે છે. એ પોતાની ફણાઓ પરના હજારો મણીઓથી બધી દિશાઓને પ્રકાશિત કરે છે તથા સંસારનું કલ્યાણ કરવા માટે સંપૂર્ણ અસુરોની શક્તિ હરી લે છે. તેમના કાનોમાં એક કુંડળ શોભતું હોય છે. મસ્તક પર મુકુટ અને ગળામાં રત્નોની માળા ધારણ કરીને ભગવાન અનંત અગ્નિની જ્વાળાથી પ્રકાશમાન શ્વેત પર્વતની જેમ શોભી રહ્યા છે. તેઓ નીલ વસ્ત્ર ધારણ કરે છે, મદથી મત્ત રહે છે અને શ્વેત હારથી એવા સુશોભિત લાગે છે જાણે આકાશગંગાના ધોધથી યુક્ત ઉત્તમ કૈલાસ પર્વત શોભી રહ્યો છે. તેમના એક હાથનો અગ્રભાગ હળ પર છે અને બીજા હાથમાં એ મુસળ ધારણ કરે છે. પ્રલયકાળમાં વિષાગ્નિની જ્વાળાઓથી યુક્ત સંકર્ષણાત્મક રુદ્ર તેમના જ મુખોમાંથી નીકળીને ત્રણેય લોકોનો સંહાર કરે છે. સઘળા દેવતાઓ દ્વારા પૂજિત એ ભગવાન શેષ પાતાળના મૂળ ભાગમાં સ્થિત થઈને પોતાના મસ્તક પર સમસ્ત ભૂમંડળને ધારણ કરે છે. તેમના પરાક્રમ, પ્રભાવ, સ્વરૂપ તથા રૂપોનું વર્ણન દેવો પણ કરી શકતા નથી.
જેમના મસ્તક પર મૂકેલી આખી પૃથ્વી તેમની ફણાઓની મણીઓના પ્રકાશથી લાલ રંગની ફૂલમાળા જેવી દેખાય છે. તેમના પરાક્રમનું વર્ણન કોણ કરી શકે છે? ભગવાન અનંત જ્યારે બગાસું ખાય છે ત્યારે પર્વત, સમુદ્રો અને વનો સહિત આ પૃથ્વી ડોલવા લાગે છે. ગંધર્વ, અપ્સરા, સિદ્ધ, કિન્નર અને સર્પ કોઈ પણ એમના ગુણોનો પાર પામી શકતા નથી. તેથી તે અવિનાશી પ્રભુને અનંત કહે છે. જેમની ઉપર નાગપત્નીઓએ પોતાના હાથે અર્પણ કરેલું હરિચંદન વારંવાર શ્વાસવાયુ દ્વારા બધી દિશાઓને સુવાસિત કરે છે. પ્રાચીન ઋષિ ગર્ગ જેમની આરાધના કરીને સંપૂર્ણ જ્યોતિષશાસ્ત્રનું યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું તે જ નાગશેષ ભગવાન શેષે આ પૃથ્વીને ધારણ કરી રાખી છે અને તે જ દેવતા, અસુર તથા મનુષ્યો સહિત સમસ્ત લોકોનું ભરણ પોષણ કરે છે. તો અહીંયા બ્રહ્મપુરાણનો 12મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 13મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.